Nature Ayucare Panchakarma clinic તરફથી બાળકો માટેની સુંદર વ્યવસ્થા કરવામાં આવે છે. બાળકોમાં જોઈએ તો પ્રેગ્નન્સી પ્લાનિંગ પહેલાં જ જો બાળક માટે પહેલેથી પૂર્વ તૈયારી મા બાપ કરે તો જીનેટિકલ જે ડિફોર્મિટી છે તેને રોકી શકે છે, એટલે કે બાળકનું જીનેટિકલ સ્ટ્રક્ચર ચેન્જ કરી શકે છે. એના માટે મધર અને father before pregnancy planning panchakarma therapy દ્વારા શરીરને શુદ્ધ કરી શકે છે, જેનાથી ઉત્તમ બીજ અને ઉત્તમ ભૂમિ તૈયાર થાય અને તમે જેવું ઈચ્છો એવું ઉત્તમ ઈચ્છિત સંતાન પણ લાવી શકો છો. તે જ રીતે પ્રેગ્નન્સીમાં પણ બાળક માટેના સુંદર વિકાસ માટે પ્રેગ્નન્સી પ્લાનિંગ પ્રોગ્રામ પણ ક્લિનિક તરફથી ડિઝાઇન કરવામાં આવેલો છે, જેમાં મંથલી દરેક મહિને બાળકના કયા કયા અંગો વિકાસ પામે છે, તમારું પ્રેગ્નન્સીમાં દરેક મંથનું પ્લાનિંગ કેવું હોવું જોઈએ. જેમ કે પાંચમા મહિને બાળકના મનનો વિકાસ, છઠ્ઠા મહિને બુદ્ધિનો વિકાસ થાય છે. તો એ રીતે દરેક મહિને બાળકનું જેમ જેમ ડેવલપમેન્ટ થાય છે એ પ્રમાણે તમારો આહાર, વિહાર, મેડિટેશન એ તમને ડિટેલમાં માહિતી પ્રોવાઈડ કરવામાં આવે છે. તેના માટે નેચર ગર્ભ સંસ્કાર પ્રોગ્રામને તમે જોઈન કરી શકો છો, જેમાં ઓનલાઈન અને ઓફલાઈન ફેસિલિટી પણ અવેલેબલ છે. 75% ડેવલપમેન્ટ બાળકનું જન્મથી 2 વર્ષ સુધીમાં થઈ જાય છે. આફ્ટર તે 25% ડેવલપમેન્ટ એની પૂરી લાઈફમાં થાય છે. તો પ્રેગ્નન્સી પ્લાનિંગ કરી પ્રેગ્નન્સી દરમિયાન અને પ્રેગ્નન્સી પછીના 2 મહિના બાળક માટે ખૂબ જ જરૂરી છે. આ જ રીતે નાના નાના બાળકોમાં પણ ત્રણ તબક્કા હોય છે: 1થી 5 વર્ષ, 6થી 10 વર્ષ, 10થી 15 વર્ષ. આ 15 વર્ષ સુધીના સમયગાળા દરમિયાન નેચર આયુર્વેદ ક્લિનિક તરફથી ચાઇલ્ડ કેર પ્રોગ્રામની ડિઝાઇન કરવામાં આવ્યો છે, જેમાં 1થી 5 વર્ષ સુધીના બાળકો માટે, બીજું 5થી 10 વર્ષ સુધીના બાળકો અને 10થી 15 વર્ષ સુધીના બાળકો માટે ચાઇલ્ડ કેર પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે. જન્મના એક મહિના પછી તમે સુવર્ણપ્રાશન થેરેપીનો લાભ લઈ શકો છો. આ સુવર્ણપ્રાશન થેરેપી દર મહિને પુષ્ય નક્ષત્રના દિવસે હોય છે. આ દિવસે અમે ચાઇલ્ડનું ફ્રી ચેકઅપ કરીએ છીએ, ચાઇલ્ડને ગિફ્ટ આપીએ છીએ અને સાથે સુવર્ણપ્રાશન સંસ્કાર પણ ચટાડવામાં આવે છે, જેનાથી તેના બ્રેન અને શરીર બંનેનો વિકાસ થાય છે, એની ઇમ્યુન સિસ્ટમ એક્ટિવેટ થાય છે, બ્રેન ડેવલપ થાય છે કે જેથી એ સુંદર અને સ્વસ્થ આરોગ્ય પ્રાપ્ત કરી શકે છે. એ દિવસે બાળકનું હાઇટ, વેટ, બોડી ચેકઅપ, નાડી પરીક્ષણ કરવામાં આવે છે અને મધરને પરફેક્ટ પ્લાનર માટે ડિઝાઇન કરી અને બાળકનું પરફેક્ટ પ્લાનિંગ ગોઠવવામાં આવે છે. તે જ રીતે 5થી 10 વર્ષ સુધીના બાળકો માટે એ વખતે એ લોકોમાં સેલ્ફ કોન્ફિડન્સ બુસ્ટઅપ થાય અને એની ઇમ્યુન સિસ્ટમ એક્ટિવેટ થાય તેના માટેની ટ્રીટમેન્ટ આપવામાં આવે છે. 10થી 15 વર્ષનું બાળકનું પીરિયડ એટલે કે એડોલેસન્સ ફેઝ, એ વખતે એના જીનેટિકલ ઓર્ગન ડેવલપ થતા હોય છે, તો સેક્સ્યુઅલ જે પ્રોબ્લેમ્સ હોય અથવા છોકરીઓમાં માસિકની અનિયમિતતા હોય અને એની સાથે ઘણા બધા કોમ્પ્લિકેશનો પણ અત્યારના યુવાનો અને યુવતીઓ ફેસ કરતા હોય છે. પહેલાંના સમયમાં જોવા મળતા તો એના કરતાં અત્યારે મને 70% પ્રોબ્લેમ્સ જોવા મળે છે. જેમ કે નાની નાની ઉંમરે ચશ્મા આવી જવા, નાની ઉંમરે માથાના વાળ ધોળા થઈ જવા, માથામાં ટાલ પડવી, નાની નાની ઉંમરે ફેસ પર પિમ્પલ્સ નીકળવા, આવા ઘણા બધા પ્રોબ્લેમ, છોકરીઓને હર્સ્યુટિઝમ એટલે કે પુરુષોની જેવા વાળ નીકળવા, આવા ઘણા બધા પ્રોબ્લેમ્સ જોવા મળે છે. તો એના માટે નેચર ચાઇલ્ડ કેર કીટનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં તમે રેગ્યુલર પુષ્ય નક્ષત્રમાં સુવર્ણપ્રાશન લો છો, એવી જ રીતે બાળકની ઇમ્યુનિટી ઇમ્પ્રૂવ કરવા માટે સુવર્ણપ્રાશન થેરેપી અમે તમને અહીંયા રેગ્યુલર સવારે નાસ્તા પછી બાળકને આપી શકો. એ જન્મથી લઈ અને 12 વર્ષ સુધીના બાળકને રેગ્યુલર સુવર્ણપ્રાશન આપી શકો તેવા સુવર્ણપ્રાશન ડ્રોપ્સનું આયોજન કરવામાં આવેલું છે. તે જ રીતે બાળકની ઇમ્યુનિટી ઇમ્પ્રૂવ કરવા માટે રેગ્યુલર બને તો ચ્યવનપ્રાશનું આયોજન કરવામાં આવેલું છે કે જે બાળકને ભાવે તેવા ટેસ્ટમાં છે અને એ ચ્યવનપ્રાશ રોજ એક ચમચી સવારે નરણા કોઠે આપવાની હેબિટ પાડો. તે જ રીતે રોજ જો બાળકને સૂતા પહેલાં આયુર્વેદિક ઘસારો કે જેનાથી તેના શરીરમાં શરદી, કફ અને કરમિયાની તકલીફ ના રહે એના માટે આયુર્વેદિક પાવડર, સિરપ, ટેબ્લેટ એવું બધી જ રીતનું આયોજન કરવામાં આવેલું છે કે જે નિર્દોષ ઔષધો છે, જેની કોઈ સાઈડ ઇફેક્ટ નથી, પણ જે રેગ્યુલર લેવામાં આવશે તો બાળકનો શારીરિક અને માનસિક વિકાસ ખૂબ જ સારો થશે. તે જ રીતે Nature Ayucare પંચકર્મ ક્લિનિક તરફથી ચિલ્ડ્રન્સ યોગાનું પણ આયોજન કરવામાં આવેલું છે. રેગ્યુલર સાંજે 7થી 8 બાળકો માટેના એડવાન્સ યોગા, કોન્સન્ટ્રેશન પાવર વધે તેના માટેના અલગ અલગ યોગાનું આયોજન કરવામાં આવેલું છે. તેમાં પણ ઓનલાઈન અને ઓફલાઈન ફેસિલિટી અવેલેબલ છે. તો હવે અમે તમને ચાઇલ્ડ કેર કીટમાં શું પ્રોવાઈડ કરશું તેના વિશેની માહિતી આપીશ. ચાઇલ્ડ કેર કીટમાં 1 મહિનાથી લઈને 12 મહિના, 12 વર્ષ સુધીના બાળકો માટે સુવર્ણપ્રાશન, ચ્યવનપ્રાશ અને સાથે એ લોકોની ઇમ્યુન સિસ્ટમ અને ડાયજેસ્ટ સિસ્ટમ એક્ટિવેટ રહે એવું ચાટણનું આયોજન કરવામાં આવેલું છે. તે જ રીતે 5થી 15 વર્ષ સુધીના બાળકો માટે ચ્યવનપ્રાશ, નાભીપૂરણ, નસ્ય થેરેપી અને સાથે એમની ઇમ્યુન સિસ્ટમ અને ડાયજેસ્ટ સિસ્ટમ એક્ટિવેટ રહે કે જેથી એ લોકો રોગોના ભોગ ના બને એવા આયુર્વેદિક ચાટણનું પણ આયોજન કરવામાં આવેલ છે, જે સિમ્પલ છે, બાળકોને ભાવે એવું છે અને તમે રેગ્યુલર એપ્લાય પણ કરી શકો છો. તો એના માટે Nature Ayucare child care kit purchase કરો અને ત્યારબાદ તેના લાભ ઉઠાવો. હવે આપણને એમ થાય કે આ બધું ખાધું પીધું તો ખરું, પણ છતાંય બાળક કેમ માંદું પડી જાય? તો પ્રયત્ન કરજો કે બને ત્યાં સુધી બાળકને બજારું ખાણીપીણી, ચોકલેટ્સ, વેફર્સ અને ફાસ્ટ ફૂડ અને તૈયાર પેકેટ્સ બને એટલા એવોઇડ કરાવજો. બને તો સન્ડે સન્ડે એવી વસ્તુ એપ્લાય કરાવજો કે જેથી બાળકને એવું પણ ન લાગે કે રિસ્ટ્રિક્શન છે.
અને એ વીકલી વન્સ જ ફાસ્ટ ફૂડ એપ્લાય કર, એને રિસ્ટ્રિક્શન કરી અને weekly once fast food apply કરાવી શકાય. અને એના માટે નેચર ચાઇલ્ડ કેર કીટની અંદર સ્પેશિયલ મેડિસિનનું આયોજન કર્યું છે કે જે દિવસે તમે ફાસ્ટ ફૂડ પીવડાવો કે ખવડાવો એ દિવસે આ થેરેપી અને આ ટેબ્લેટ કે પાવડર કે સિરપ આપી દેવી કે જેથી બાળક એના કોમ્પ્લિકેશનથી બચી શકે. આ ઇમરજન્સી વસ્તુ પણ નેચર ચાઇલ્ડ કેર કીટમાં પ્રોવાઈડ કરવામાં આવશે. તો હવે તમને શું શું આપીશું? નસ્ય થેરેપી આપીશું, નાભીપૂરણ થેરેપી આપીશું, બાળકો માટે ચ્યવનપ્રાશ નામનું ચાટણ આપવામાં આવશે. બીજી વસ્તુ, ઇમરજન્સી આવા કોઈ પણ કોમ્પ્લિકેશન થાય અથવા ઇમરજન્સીમાં બહાર જમવા જવાનું થાય અથવા રવિવારે જે ફાસ્ટફૂડ લેતા હોય તે વખતે માટેની પણ ઇમરજન્સી હેલ્પિંગ કીટ આપવામાં આવશે કે જેના દ્વારા બાળકને જે પણ ખાશે ડાયજેસ્ટ પણ થઈ જશે અને સાથે રોગોનો ભોગ પણ નહીં બને. તો સિમ્પલ લોજિક સાથે જો આટલી વસ્તુ એપ્લાય કરશો તો બાળકનો સર્વાંગી વિકાસ ખૂબ જ સારી રીતે થશે અને બાળકની ઇમ્યુન સિસ્ટમ પણ એક્ટિવેટ થશે. તો એના માટે નેચર ચાઇલ્ડ કેર કીટ લઈ અને તમે એનો લાભ ઉઠાવી શકો છો. સાથે બાળકો માટેની અલગ અલગ જે ફેસિલિટી ક્લિનિકમાં ઉપલબ્ધ છે તેના વિડીયો પણ અમે તમને સેન્ડ કરીશું. તેમાં તમે બાળકોનું પરફોર્મન્સ જોઈ તમારા બાળકોને પણ આવી એક્ટિવિટી માટે પ્રેરિત કરી શકો છો. Thanks for watching. I am Vaidya Hetal P Soni. મેં મારી લાઈફમાં જોયેલું છે, મારી પ્રેક્ટિસમાં પણ જોયું છે કે ઘણા બધા લાઈફસ્ટાઈલ ડિસઓર્ડર્સ હોય છે કે જેનું કોઈ સોલ્યુશન નહીં હોતું. આપણને ડાયાબિટીસ થાય, બીપી થાય, થાઇરોઇડ થાય, એટેક આવે, સ્ટેન્ડ મુકાઈએ, આ બધા ડિસીઝ થયા પછી ડૉક્ટર કહે કે તું મારો કાયમી મિત્ર છેક ઠાઠડી સુધી આખી જિંદગી સવાર સાંજ દવાઓ ગળ્યા રાખવાની અને જિંદગી જીવે રાખવાનું. દવાઓ તો ગળવાની, જિંદગી તો જીવવાની અને સાથે રિસ્ટ્રિક્શન પણ ફેસ કરવાના. ચલો આટલું બધું કર્યું પણ છતાં એના કોમ્પ્લિકેશન પણ ફેસ કરવાના. જેમ કે ડાયાબિટીસ થયો એટલે દવાઓ તો ચાલુ થઈ ગઈ, લાઈફસ્ટાઈલ પરફેક્ટ કરવી એ પણ ચાલુ થઈ ગયું, પણ ડાયાબિટીસના પોસ્ટ કોમ્પ્લિકેશન જેમ કે પેરિફેરલ ન્યુરોપેથી, હાથ પગમાં ઝણઝણાટી થવી, પગના તળિયામાં બળતરા થવી, આંખોમાં મોતિયો વહેલો આવો, આંખોમાં ઝાંખપ આવી અને બીજી બધી સિસ્ટમમાં પણ ઘણા બધા ફેરફારોને ફેસ તો કરવા જ પડે. થાઇરોઇડ થયો, થાઇરોઇડની દવા તો લઉં છું પણ બેન શરીર ફૂલતું થાય છે, શરીરમાં આળસની અશક્તિ જેવું લાગે છે, કંઈ કામ કરવાનું મન નથી થતું, પણ થાઇરોઇડની ગોળી તો લો છો. થાઇરોઇડની ગોળી લઈએ અને થાઇરોઇડનો રિપોર્ટ નોર્મલ આવે પણ આપણને તો આપણા શરીરમાં કોઈ ફેરફાર દેખાતો જ નથી. ઉલટાનું આપણને શરીરમાં તકલીફો વધતી હોય એવું જ લાગે છે અને સાથે જીવીએ ત્યાં સુધી થાઇરોઇડની ગોળીઓ તો લેતી જ રાખવાની. તો શું આ બધા રોગોનો કોઈ ઉકેલ નહીં હોય? આયુર્વેદમાં બતાવવામાં આવ્યું છે કે ડાયાબિટીસ, બીપી, થાઇરોઇડ એ બધા રોગ નથી, પણ એ ડિસઓર્ડર્સ છે અને એ લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર છે કે જે તમે તમારી લાઇફસ્ટાઇલના હિસાબે કેરી કર્યા છે. જો તમારી લાઇફસ્ટાઇલ ઇમ્પ્રૂવ કરવામાં આવે તો તમે આ રોગોમાંથી બચી શકો છો. મેં મારી પ્રેક્ટિસમાં ઘણા બધા પેશન્ટો કે જે લોકોને ઇન્સ્યુલિનના ઇન્જેક્શન ચાલતા હતા, જે લોકોને હૃદયમાં તકલીફ થયા પછી સ્ટેન્ડ મુકાયેલું હતું કે થાઇરોઇડની ગોળી 100-100, 150-150 એમજી સુધીની ગળતા હતા. હવે અત્યારે એ લોકોએ સારી લાઇફસ્ટાઇલ અપનાવી, આયુર્વેદિક પંચકર્મ થેરેપીનો લાભ લીધો અને અત્યારે મારી પણ દવા નથી ગળતા અને એલોપેથિક દવા પણ નથી ગળતા, પણ સારી લાઇફસ્ટાઇલને ફોલો કરી અને સુંદર જીવન વ્યતીત કરી રહ્યા છે. તો શું આ વસ્તુ શક્ય છે? મેં એના માટેના ઘણા બધા પેશન્ટોના એક્સપિરિયન્સના વિડીયો પણ તમને મોકલેલા છે, ઇવન રિપોર્ટ સાથે પણ મોકલેલા છે કે ના, તમે તમારા રોગમાંથી બહાર નીકળી શકો છો અને સારી લાઇફસ્ટાઇલ અપનાવી સુંદર જીવન જીવી શકો છો. તો આયુર્વેદિક લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર્સ માટે જ્યારે તમને ડાયાબિટીસ, બીપી, થાઇરોઇડ જેવા રોગો થયા છે તો તમે એના માટે આયુર્વેદિક વૈદ્યનો સંપર્ક કરી અને એમના મતાનુસાર તમારું પ્રકૃતિ પરીક્ષણ, નાડી પરીક્ષણ, તમારી લાઇફસ્ટાઇલને ઓબ્ઝર્વ કર્યા પછી અમે તમને તમારી પ્રકૃતિ અને તમારા રોગ અનુસાર એક પરફેક્ટ લાઇફસ્ટાઇલ આપીશું અને એ પરફેક્ટ લાઇફસ્ટાઇલને એપ્લાય કરીજો અને ધીરે ધીરે તમારી દવાઓમાંથી પણ મુક્તિ મેળવી અને સારી લાઇફસ્ટાઇલ મેળવો. રોજની 8-8 ને 16-16 ગોળીઓ ગળવી, ખાવા કરતાં તો વધારે ગોળીઓ ગળવાની, અને ગોળીઓ ગળ્યા પછી શાંતિ તો નહીં, તકલીફો તો વેઠવાની જ. તો આ તો કઈ ટાઈપની તકલીફ કહેવાય? તો એના બદલે એક વખત પોતાની જીભ ઉપર કંટ્રોલ રાખી અને સારી લાઇફસ્ટાઇલ ના અપનાવી શકાય? અમે એવું નથી કહેતા કે ડાયાબિટીસના પેશન્ટને આખી જિંદગી ગળ્યું ખાવાનું જ નહીં. અમે તમને ગળ્યું પણ ખવડાવીશું, પણ એની એક લિમિટ, જેમ કે એક ગુલાબજાંબુથી સેટિસ્ફાઈડ થતા હોય તો 3થી 4 ગુલાબજાંબુ ના લેવા જોઈએ. આ રીતે અમે તમને બધી જ વસ્તુ ખવડાવીશું, પણ એક પરફેક્ટ માત્રામાં અને પરફેક્ટ સમયે તમે બધું જ એન્જોય કરી શકશો અને બધું જ ખાઈ શકશો. પણ જેમ રસ્તા પર કચરો તો દૂર થવા નથી, પણ આપણે તો આપણા પગને બચાવવા ચપ્પલ તો પહેરવા જ પડશે ને. એમ બીજાની જેમ અક્રાંતિયાની જેમ અને અનઇવન લાઈફસ્ટાઈલ નથી સ્પેન્ડ કરવાની. આપણે એક સારી અને પરફેક્ટ લાઈફસ્ટાઈલને ફોલો કરવાની છે અને એને વળગી રહેવાની છે. તો તમે ખાઈ શકશો, પી શકશો અને સાથે તમારા જીવનને એન્જોય પણ કરી શકશો. તો આયુર્વેદિક લાઈફસ્ટાઈલ મેનેજમેન્ટ પ્રોગ્રામ ક્લિનિક તરફથી રન કરવામાં આવે છે, જેમાં તમને પરફેક્ટ લાઈફસ્ટાઈલ આપવામાં આવે છે. તમારું પ્રકૃતિ પરીક્ષણ, નાડી પરીક્ષણ, તમારી લાઈફસ્ટાઈલને જોઈ અને એકોર્ડિંગ ટુ તમારી લાઈફસ્ટાઈલ અને તમારા વર્કિંગ અવર્સ અનુસાર અમે તમને મોડિફિકેશન આપી અને તમારા વર્કિંગ અવર્સ અને તમારી લાઈફસ્ટાઈલમાં તમારા અનુરૂપ ચેન્જ કરી અને સારી આયુર્વેદિક લાઈફસ્ટાઈલ માટેનું એક પ્રોગ્રામિંગ અમે તમને આપવામાં આવીએ છીએ. દર અઠવાડિયે સવારે સોમથી શનિ 9થી 12 અને સાંજે 4થી 7 ક્લિનિક તરફથી આ ફેસિલિટી પ્રોવાઈડ કરવામાં આવે છે. હવે ઘણા લોકોને એવું થાય કે અમે આ બધી ફેસિલિટી તો લેવા માગીએ છીએ, પણ અમે તો ઘણા દૂર છીએ, તો તમે કેવી રીતે લાભ ઉઠાવી શકો? તો એના માટે ક્લિનિકના ઓનલાઈન કન્સલ્ટેશન ફેસિલિટી પણ અવેલેબલ છે. તમે ઓનલાઈન કનેક્ટ થઈને પણ આ થેરેપીનો લાભ લઈ શકો છો અને પરફેક્ટ લાઈફસ્ટાઈલ અપનાવી શકો છો. તેના માટે તમે ઓનલાઈન કનેક્ટ થઈ શકો છો. ઓનલાઈન કનેક્શન માટેના નંબર હું તમને સેન્ડ કરું છું. તમે ઓનલાઈન કન્સલ્ટેશન પણ કરી શકો છો. ક્લિનિક તરફથી ઓનલાઈન કન્સલ્ટેશન થેરેપી, ઓનલાઈન અમે તમને મેડિકેશન અને ઓનલાઈન યોગા પણ તમને પ્રોવાઈડ કરવામાં આવે છે. તો તમે સારી લાઈફસ્ટાઈલ માટે તમે ઓનલાઈન કનેક્ટ થઈ અને તમારા પ્રોબ્લેમ્સનું સોલ્યુશન મેળવી અને એક સારી લાઈફસ્ટાઈલને પણ અપનાવી શકો છો. Thanks for watching.